ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી વેચાણનારાઓ સામે સતત કાર્યવાહી જારી છે, છતાં ભેળસેળિયા વેપારીઓ પર તેની કોઈ અસર પડી રહી નથી. સ્વાસ્થ્યને નુકસાનકારક વસ્તુ ખુલ્લેઆમ વેચાઈ રહી છે. એસઓજી અને મનપા દ્વારા સંયુક્ત રીતે સીમાડા ગામ ખાતે એક દુકાનમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં શંકાસ્પદ જણાતા નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગ તેમજ દૂધના માવાના સેમ્પલ સીઝ કરી સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી હાથ ધરાશે. એસઓજી અને મનપાના ફૂડ વિભાગે બુધવારે સીમાડા ગામ ખાતે આવેલી વાલમનગર સોસાયટી વિભાગ એકના પ્લોટ નંબર એક ખાતે વર્ણા દૂધ પર તપાસ કરી હતી, જેમાં નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગ અને દૂધના માવાનો જથ્થો શંકાસ્પદ લાગતા નમૂનો લેબોરેટરી તપાસ માટે મોકલવામાં આવ્યો છે. એસઓજી ડીસીપી રાજદીપ નકુમે જણાવ્યું હતું કે નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગનો પાંચસો ચાલીસ કિલોનો જથ્થો તેમજ નેવ્યાસી કિલો માવો શંકાસ્પદ જણાતા સીઝ કરવામાં આવ્યા હતા. લેબોરેટરીમાંથી સેમ્પલોને રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી કરાશે. એસઓજી અને પાલિકા સંયુક્ત રીતે કરેલી કાર્યવાહીના તપાસ દરમિયાન મુંબઈ અને રાજસ્થાન કનેક્શન સામે આવ્યું છે. ગુરુકૃપા ટ્રેડિંગનો માલિક ચંદુભાઈ બાબુભાઈ સાવલિયા છેલ્લા બે વર્ષથી વેપાર કરે છે. કેટરિંગવાળાઓ અને રિટેલ વેપાર કરનારાઓ તેની પાસે મોટા પ્રમાણમાં ચીઝ અને પનીર ખરીદતા હતા. શંકાસ્પદ પનીર વસઈથી, જ્યારે માવો રાજસ્થાનથી આવતો હતો. પોલીસે આ દિશામાં પણ તપાસ હાથ ધરી છે.
એમાં હકીકત એવી છે, ગુરુકૃપા ટ્રેડિંગ નામની જે શોપ છે, ચંદુભાઈ સાવલિયા ચલાવે છે, કે જેની અંદરથી એનાલોગ પનીર પાંચસો ને ચાલીસ કિલોગ્રામ અને દૂધનો માવો નેવ્યાસી કિલોગ્રામ જે નકલી હોવાનું માલુમ પડતા ફૂડ સેફ્ટી ઓફિસરને હાજરીમાં આ આ જે જથ્થો છે એ સીઝ કરીને સરથાણા અ, પોલીસ સ્ટેશનમાં જણાવજોગ દાખલ કરેલ છે અને કુલ રૂપે એક લાખ છપ્પન હજાર ત્રણસોનો જથ્થો પકડેલ છે.